দুই তিনিটা আৰি লাগি শুৰি আছে মাৰিয়া কালকে কৈছিলা লি নাৱাৰ চাই গা লাম অ

ઓય તું જડે કેડા એ ભાઈ એ એ ભાઈ કારણ કારણ એ ભાઈ ભાઈ એ કારણ છે અરે દેખ કે દે નામ હાય આબી કઈતે છે હા અરે બસ્તા તુલે દીતા છે બસ્તા તુલે દીતા છે નામ હાય નામ હાય દેખ કે દે ભાઈ નરી ઇટુ દેખ કે દે અરે છોને છે અરે ઇટુ દેખ કે દે નામ હાય નામ હાય યેલ્લા ભાઈ દેખસ જાળા બસ્તા મે કી ગયો ભાઈ એટી કી જણા બાઈને જલાસુ રિસમ કે જલાસુ રિસમ કે સી જામ કઈતે છે ગુન હાય હા એક કી જાના જલા 150 હા હા અમને અમાર ખાણાની જગ્યા ભઈ રહેશે હા ઓન અમારે એક કિલો દમ જલાવ 500 રૂપિયા દે કી ના સંભવ ઓન 10 ટાડી અમે કુય ફાયા એટલે કે અમાર 10 ટાડી આને બાંછી અમે નિબાન ગાય ને આડે આમરા આપને તો હું નહી અન ભાઈ આસી આદી આની ઓન જલા માંગતોસ આને તો બે જનો ભેગા જલાન છે અમે આસે દે બુજરો લઈ દેશે ઓન આપને કવતા છે ને આપને આપને કવતા છે ને આપને પીહા લાગબો આમડા તો પીહા દે ફલાય છે આપને જલાડ લઈ જઈતા થા 300 કાડા